સૌપ્રથમ તો તમે આ એક નાનકડી ક્લિપ જુઓ, જેની અંદર ચૈતર વસાવા જેલમાંથી છૂટ્યા બાદ મીડિયાવાળા સામે એક ખુલાસાવાળું ઇન્ટરવ્યૂ આપ્યું છે અને એક મોટો ખુલાસો કર્યો છે. તો આજે થઈ તારીખ 25 અને ગુરુવાર, આજના સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે ચૈતર વસાવાને લઈને. ચૈતર વસાવા એક મોટો ખુલાસો કર્યો છે, તો પહેલાં જુઓ તમે તેની આ નાનકડી ક્લિપ, પછી વાત કરીએ.
કેલ ગામ છે, બેનના ઘરે ગયો છું. એ બેન સાથે હું મળ્યો, કદાચ મિટિંગમાં આવ્યા હશે, એક શબ્દ એ બેન સાથે હું બોલ્યો પણ નથી. અને તાલુકા પંચાયતના બંધારણીય પ્રમુખના હોદ્દા પર રહીને બેન જૂઠું બોલે કેટલું વ્યાજબી છે? કાચનો ગ્લાસ માથામાં ઈજા થાય, વાગે, સામાન્ય માણસને પણ ખબર પડે.
તો દર્શક મિત્રો, તમે આ નાનકડી ક્લિપની અંદર જોયું, જેની અંદર ચૈતર વસાવા કહી રહ્યા છે કે મેં કોઈ પણ પ્રકારનો આ બેનને કાચનો ગ્લાસ મારવાની કોશિશ નથી કરી, છતાં પણ આ બેને જૂઠું બોલ્યું છે અને મને જેલની અંદર પુરાયો છે. મેં ક્યારેય એ બેન સાથે ખરાબ વર્તન નથી કર્યું, એવું કહી રહ્યા છે આપણા ડેડિયાપાડાના શ્રી ચૈતરભાઈ વસાવા. શું મિત્રો વાત સાચી છે? તો મિત્રો, જેલમાં આવ્યા બાદ આ સૌથી મોટો ખુલાસો કર્યો છે મીડિયા સામે કે મેં ક્યારેય આ બેનને ગ્લાસ મારવાની કોશિશ નથી કરી, ખોટે આમ મને જેલની અંદર પુરાવ્યો છે અને 80 દિવસ મને જેલની અંદર રાખવામાં આવ્યો છે અને 80 દિવસ પછી મારી જનતા પાસે મને મોકલ્યો છે. તો સૌપ્રથમ તો ચૈતર વસાવા માફી માંગી છે કે મારી જનતાના સુખ દુઃખમાં હું સાથે નથી રહી શક્યો, મારી જનતાના દુઃખમાં હું જેલની અંદર હતો, એટલે હવેથી કોઈ પણ પ્રકારનું સુખ દુઃખ હશે તો હું મારી જનતા સાથે રહીશ. અને આ જે હમણાં પક્ષ બદલવાની વાત ચાલતી હતી તો એના વિશે પણ ચૈતર વસાવાએ ચોખ્ખે કહી દીધું કે હું કોઈ પણ પ્રકારનો પક્ષ બદલવા નથી માંગતો, મારી જનતા સાથે સુખ દુઃખમાં સાથે રહીશ, મારી પાસે મારી માથે કોઈ પણ જાતનું દબાણ આવશે છતાં પણ હું આમ આદમી પાર્ટીના નેતા તરીકે રહીશ. ધન્ય છે આવા નેતાને. મિત્રો, આ ચૈતર વસાવાના તારીખ 25 અને ગુરુવારના રોજના સમાચાર નથી, આ છે આગળના દિવસના, એટલે કે તારીખ 24 અને બુધવારના, જે દિવસે ચૈતર વસાવા જેલની અંદરથી છૂટ્યા તેના. હવે આ તમને નાનકડા સમાચાર કેવા લાગે કોમેન્ટની અંદર જણાવજો અને જય આદિવાસી કોમેન્ટની અંદર લખવાનું ભૂલતા નહીં. મળું ચૈતર વસાવાના વિડીયો સાથે. Thank you.